હલો.
હાલો
હા, બોલો બોલો.
સાહેબ, દડવા પંચાયતથી અંકિત વાત કરું છું.
હા, બોલો બોલો.
હવે આપણે સાહેબ આ નાફેડે મગફળીની ખરીદી કરી ને,
એટલે કરવાનું, નોંધણી કરવાનું છે એ નહીં, જૂની વાત કરો.
ના ના ચાલુ ચાલુ નોંધણી જે પ્રક્રિયા છે ને સાહેબ, એમાં લગભગ હું માનું છું ને ત્યાં સુધી પંચાણું ટકાથી વધારે નોંધણી અમારા ગામમાં દડવામાં થઈ, મોટા દડવામાં.
હા હા હા. હમ.
અને હમણાં પંદર કે વીસ મિનિટ પહેલા અત્યારે લગભગ બધાનામાં એવો મેસેજ આવ્યો કે ભાઈ સેટેલાઇટ થ્રી સર્વે થયો છે અને તમારા ખેતરમાં મગફળીનું વાવેતર દેખાયેલું નથી, આ માટે તમારે ગ્રામ સેવકનો સંપર્ક કરી દિવસ ત્રણની અંદર વાંધા અરજી રજૂ કરવાની છે. આવું છે ને સાહેબ, ચણાના જ્યારે ટેકાની ખરીદી ચાલતી હતી ને, ચણાનું ફોર્મ નાખ્યા ને ત્યારે સાહેબ આવો મેસેજ આવ્યો હતો.
હમ
અને જે તે વખતે ગ્રામ સેવકને બોલાવ્યા, પછી તલાટીને હારે રાખ્યા અને ખેતરે ખેતરે ફેર્યા અને વાંધા અરજી રાખી, પણ ચણામાં એટલા ફોર્મ નહોતા સાહેબ.
બરાબર. હમ
હવે લગભગ દડવાની અંદર ત્રણ હજારથી ત્રણ હજાર બત્રીસો થી વધારે ખાતા છે સાહેબ. તો દિવસ ત્રણ દિવસ ત્રણ ની અંદર ગ્રામ સેવક ને તલાટી કઈ રીતે બધો સર્વે કરીને વાંધા અરજી રજૂ કરી શકશે?
હમ.
સો એ સો ટકા લોકોને મેસેજ આવી ગયા.
સો ટકા ન હોય ને, વાંધો હોય એને આવ્યું હોય.
અરે સાહેબ, સો ટકામાં આવ્યા. મારે ખુદને મગફળીનું વાવેતર છે સાહેબ, બરાબર છે. મારે ખુદને આવો મેસેજ આવ્યો, સો એ સો ટકા લોકોને આવ્યો તમારે.
હમ. હા, તો હું રાઘવજીભાઈ સાથે વાત કરી લઉં, કારણ કે આ એણે આ પેલું કરાવ્યું છે ને જાહેરાતનું બધું વગેરે, એટલે ખેતીવાડીમાં આવશે.
પણ હા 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 એટલે સેટેલાઇટનો, એટલે સાહેબ ખરેખર આપણા વિસ્તારમાં તમને ખ્યાલ આવે છે કે કપાસનું વાવેતર ઓછું થાય છે, મગફળીનું જ વાવેતર.
આપણા વિસ્તાર પૂરતો આ ન લીધો હોય નિર્ણય, બધા માટે લીધો હોય, પણ હું જાણી લઉં.
આપ આપણે હું સાહેબ આપને આપણા વિસ્તાર પૂરતી ચર્ચા કરું છું કે આપણા વિસ્તારમાં લગભગ મગફળીના જ વાવેતર છે અને સો ટકા લોકોને સાહેબ અમારા દડવા મેસેજ આવ્યા છે, તો આવું કેમ બની શકે એમ?
બરાબર. હમ. ભલે, હું જરા જોડેલું, કારણ કે રાઘવજીભાઈનો વિષય છે એટલે મને બધી ખબર છે.
હા હા સાહેબ, એવું લાગે તો હા હા મને એવું લાગે તો.